હાલો તો બધાના બે હાથ ઉપર, માથા ઉપર, ખંભા ઉપર. ખંભો કોને કહેવાય મહેશભાઈ? કમર ઉપર, ગોઠણ ઉપર, પગના અંગૂઠા પકડો, કાન ઉપર, કપાળ. કપાળ કોને કહેવાય? જ્યાં આપણે ચાંદલો કરીએ ત્યાં. કપાળ ઉપર જ્યાં ચાંદલો કરીએ કાવ્યાબેન, હા, કપાળ. ગાલ, આંખું, નાક, દાંત, ગરદન, ગરદન, કોણી, ઘૂંટણ, ઘૂંટણ, ગોઠણ જેને આપણે કહીએ એને ઘૂંટણ. પછી ઘૂંટી ક્યાં છે? પછી પેની. સરસ. હાલો અદબ વાળી જાઓ, મોઢા ઉપર આંગળી. સન્ડે, સોમવાર, હાલો કારતક, જાન્યુઆરી, સરસ. હવે શું આવે આપણે? કેટલી ઋતુઓ છે? ત્રણ ઋતુ. કઈ કઈ? શિયાળો, સરસ, શિયાળો, ઉનાળો અને સરસ. હાલો હવે ગામનું નામ, તાલુકો, જિલ્લો.
સરસ.